ABVP jamnagar દ્વારા વેકેશન દરમિયાન ખુલ્લી રહેતી પ્રાઇવેટ સ્કૂલો વિરુદ્ધ માંગ ઉઠાવવામાં આવી છે. તેમનું કહેવું છે કે આ સ્કૂલો સરકારી પરિપત્રની અવગણના કરી રહી છે અને બેફામ મનમાની કરી રહી છે. વેકેશન દરમિયાન સ્કૂલો ખુલ્લી રાખવી એ નિયમોની વિરુદ્ધ છે. તેમણે આવા સ્કૂલો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જિલ્લા શિક્ષણ અધિકારીને એબીવીપી દ્વારા આવેદન આપી 24 કલાકમાં આવી સ્કૂલો બંધ થાય તેવી માંગણી કરેલ.
નમસ્તે, ઉત્સવ પંડ્યા, નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ jamnagar. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા jamnagar DO સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે 6/11 સુધી જે સરકારનો પરિપત્ર છે કે જે દિવાળી વેકેશન છે રહેવાનું છે, પણ DO સાહેબના ધ્યાનમાં ના હોય તો કાં તો એને ખુરશી સુધી કે એને કે પૈસા પહોંચાડ્યો વિદ્યાર્થી પરિષદને લાગી રહ્યું છે. કેટલીક ખાનગી શાળાઓ છે આ વેકેશન દરમિયાન ચાલુ છે, એટલે કેટલી તો જાહેર રજામાં પણ આ સ્કૂલો જે ખાનગી ચાલુ રહેતી હોય છે. એટલે વિદ્યાર્થી પરિષદે માંગ કરી છે કે 6 તારીખ લગીનો જે પરિપત્ર છે એને લઈ આવતીકાલે એટલે કે 4 તારીખે જેટલી પણ શાળાઓ ખાનગી શરૂ છે એ બધી જ શાળાઓને ત્વરિતપણે બંધ કરી દેવામાં આવે, અન્યથા આવતીકાલે જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મોટી સંખ્યામાં DO સાહેબ સામે આંદોલન કરશે. એની સંપૂર્ણ જવાબદારી DO સાહેબની રહેશે. નમસ્તે, ભારત માતા કી જય.